આજે આપણે એક સુંદર કહેવત પર વિચારીએ: સાચું કામ કરનારને સમય લાગશે, પણ સફળતા ચોક્કસ મળશે. આ કહેવત આપણને શીખવાડે છે કે જ્યારે આપણે સત્યના માર્ગે ચાલીએ છીએ, ઈમાનદારીથી પ્રયત્ન કરીએ છીએ, ત્યારે શરૂઆતમાં મુશ્કેલી, અડચણો અને મોડું થવું એ સ્વાભાવિક છે, પણ અંતે સાચું કામ જ ફળ આપે છે. પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું હતું કે મંદિર બાંધવું સરળ છે, પણ માનવીના હૃદયમાં મંદિર બાંધવું મુશ્કેલ છે. તેમણે ક્યારેય ઉતાવળ નથી કરી. પ્રેમ, કરુણા અને ધીરજથી લોકોના જીવનમાં પરિવર્તન લાવ્યા. ઘણીવાર વર્ષો પછી લોકો બદલાયા, પણ અંતે બદલાયા ચોક્કસ. એ દર્શાવે છે કે સાચું કામ ધીમે થાય, પણ પરિણામ મીઠું જ હોય છે. એક વેપારી સચ્ચાઈથી ધંધો કરતો. પડોશના લોકો એને કહેતા, "તું ઠગાઈ નથી કરતો એટલે ધંધો ધીમો ચાલે છે." વેપારી હસીને કહેતો, "સાચું કામ ધીમું ચાલે, પણ લાંબા સમય સુધી ટકે." વર્ષો પછી એ જ વેપારીનો ધંધો આખા શહેરમાં સૌથી મોટો બન્યો. કારણ? સત્ય પર આધારિત કામ ક્યારેય ખૂટતું નથી. મહંત સ્વામી મહારાજે પોતાનું જીવન ખૂબ સીધું, નિયમિત અને સત્યનિષ્ઠ જીવ્યું છે. તેઓ હંમેશા કહે છે કે સત્યના માર્ગે ચાલનારાને શરૂઆતમાં મુશ્કેલી આવે, પણ અંતે શાંતિ મળે છે. વિશ્વના હજારો યુવાનોને તેમણે સત્ય અને પવિત્રતાના માર્ગે લગાડ્યા. એ કામ એક દિવસે થયું નથી, વર્ષો લાગ્યા, પણ આજે એની મહેક આખી દુનિયામાં પ્રસરી છે. ગાંધીજીને પણ શરૂઆતમાં અંગ્રેજ સરકાર હસતી હતી. તેમના અહિંસા અને સત્યાગ્રહના માર્ગને લોકો ધીમો અને બેકાર ગણતા, પણ સત્યનો માર્ગ જ અંતે ભારતને સ્વતંત્રતા અપાવી ગયો. સાચું કામ મોડું થયું, પણ સફળતા ચોક્કસ મળી. વૈજ્ઞાનિક એલેક્ઝાન્ડર ફ્લેમિંગે પેન્સિલની શોધ્યું. શરૂઆતમાં કોઈએ માન્યું નહીં. વર્ષો સુધી એને અવગણવામાં આવ્યું, પણ જ્યારે એની શોધે કરોડો લોકોને જીવ બચાવ્યો, ત્યારે દુનિયાએ એની સાચી મહાનતા સ્વીકારી. સત્યનો પ્રકાશ મોડો થયો, પણ દુનિયાને ઉજળી કરી. જ્યારે બીજ વાવીએ છીએ ત્યારે તરત ફળ મળતું નથી. પહેલાં છોડ થાય છે, પછી વૃક્ષ બને છે અને પછી વર્ષો પછી એની છાયા અને ફળ મળે છે. સાચું કામ પણ એવું જ છે. શરૂઆતમાં ધીમું લાગે, પણ પછી જીવનભર ફળ આપે છે. તો મિત્રો, આ કહેવત આપણને શીખવે છે કે સાચું કામ કરવાથી મુશ્કેલી આવશે, પણ એને છોડી દેવું નહીં. ધીરજથી કરેલું કાર્ય અંતે મીઠું ફળ આપશે. પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજ, ગાંધીજી, મહાન વૈજ્ઞાનિકો, બધાનો રસ્તો એક જ છે, સત્ય. તો આવો આપણે નક્કી કરીએ કે ભલે મોડું થાય, પણ જીવનમાં સત્ય અને ઈમાનદારી છોડવી નહીં, કારણ કે સાચું કામ ધીમું થાય, પણ સફળતા ચોક્કસ મળે છે.